નમસ્કાર. આજે આપણે ભારતીય દર્શનની એક ખૂબ જ, એમ કહી શકાય કે ઊંડી વિચારધારા છે, વેદાંત, એના પર થોડી વાત કરીશું.
હા, ચોક્કસ.
જીવનના કેટલાક મોટા સવાલો હોય છે ને, જેમ કે હું કોણ છું અથવા આ બધું શા માટે છે?
બરાબર.
વેદાંત આ સવાલોના જવાબ શોધવામાં મદદ કરે છે એમ કહી શકાય.
હા, જેમને જીવનને જરા ઊંડાણથી સમજવું હોય એમના માટે આ રસપ્રદ છે.
તો આજે આપણે જે સ્ત્રોતો છે એના આધારે એના મુખ્ય વિચારો પર ચર્ચા કરીએ.
બિલકુલ. વેદાંત એટલે મૂળ તો ઉપનિષદોનો સાર. એનો મુખ્ય હેતુ છે પેલી વાસ્તવિકતા શું છે અને આપણી સાચી ઓળખ શું છે, આપણું સ્વ,
હમ
એ સમજવાનો પ્રયાસ. એમ કે બહાર નહીં, અંદર જોવાની વાત છે.
બરાબર. તો શરૂઆત કરીએ એક મૂળભૂત ખ્યાલથી. વેદાંતમાં બ્રહ્મની વાત આવે છે, પરમ સત્ય.
હા.
એટલે કે એ તત્વ જે બધે જ છે અને બધું જેમાંથી બન્યું છે.
હા.
પણ એને બે પાસા કહ્યા છે, નિર્ગુણ અને સગુણ. આ શું છે?
હા, જુઓ, નિર્ગુણ બ્રહ્મ એટલે એમ સમજો કે પરમ વાસ્તવિકતા એના મૂળ સ્વરૂપમાં, નિરાકાર, કોઈ ગુણ વગર.
અચ્છા.
જેને શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ છે, એ અનુભવનો વિષય છે.
હમ
અને સગુણ બ્રહ્મ એટલે એ જ સત્ય, પણ ગુણો સાથે, સાકાર સ્વરૂપમાં. જેમ કે આપણે ઈશ્વરના અલગ અલગ રૂપ જોઈએ છે ને?
હા, જેમ કે રામ, કૃષ્ણ.
બરાબર. જેની સાથે આપણે ભક્તિથી જોડાઈ શકીએ.
સમજાયું. અને આ બ્રહ્મની સાથે જ આત્માનો ખ્યાલ પણ આવે છે, આપણું સાચું સ્વ.
બરાબર.
જો હું બરાબર સમજી હોઉં તો આત્મા એટલે શરીર કે મન નહીં, પણ આપણી અંદરની પેલી શાશ્વત ચેતના.
એકદમ સાચું પકડ્યું. આત્મા એ જ આપણું અમર, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે. પણ
પણ આપણે રોજ એવું કેમ નથી અનુભવતા?
એનું કારણ છે અવિદ્યા, એટલે કે આધ્યાત્મિક અજ્ઞાન. આપણને સાચી ખબર નથી.
અચ્છા.
આ અજ્ઞાનને લીધે આપણે શું કરીએ? આપણે આપણી જાતને આ શરીર અને મન માની લઈએ છીએ.
હમ બરાબર.
અને પછી પેલી બહારની દુનિયામાં એની માયાજાળમાં ફસાઈ જઈએ.
એટલે આ અવિદ્યા જ આપણને આપણી સાચી ઓળખ, પેલી બ્રહ્મ સાથેની એકતા સમજવા નથી દેતી?
બરાબર.
હા, એકતાની વાત પરથી મને અદ્વૈત વેદાંત યાદ આવ્યો, આદિ શંકરાચાર્યનું, આઠમી સદીમાં.
હા, બહુ મહત્વનું પ્રદાન છે એમનું.
એમનો મુખ્ય વિચાર શું હતો? આત્મા અને બ્રહ્મ એક જ છે એવું?
હા, એમનું સિદ્ધાંત ક્રાંતિકારી ગણાય. એમણે કહ્યું, બ્રહ્મ સત્યમ જગત મિથ્યા, જીવો બ્રહ્મૈવ ના પરહ.
ઓ.
મતલબ બ્રહ્મ જ એકમાત્ર સત્ય છે.
આ જગત જે આપણે જોઈએ છીએ એ માયા છે, એક પ્રકારનો ભ્રમ છે.
જગત મિથ્યા, આ થોડું.
હા, અને જીવ એટલે કે આત્મા એ બ્રહ્મથી અલગ નથી, એ બ્રહ્મ જ છે. આ છે અદ્વૈત, એટલે કે બે નહીં પણ એક.
પણ જગત મિથ્યા, આ વાત ગળે ઉતરવી અઘરી છે. આપણને તો આ દુનિયા કેટલી સાચી લાગે છે.
સાચી વાત છે. જુઓ, માયાનો અર્થ એ નથી કે આ દુનિયાનું કોઈ અસ્તિત્વ જ નથી.
અચ્છા.
પણ એ જેવી દેખાય છે એવી નથી. એ પરમ સત્ય નથી. જેમ રણમાં પાણી દેખાય પણ હોય નહીં, મૃગજળ જેવું.
હા, સમજાયું.
અથવા દોરડાને ભૂલથી સાપ સમજી લઈએ એમ આ જગત બદલાતું રહે છે, નાશ પામે છે, પણ આપણે એને જ સાચું શાશ્વત માની લઈએ છીએ.
હમ.
અને આ ભૂલ કરાવે છે અવિદ્યા, પેલું અજ્ઞાન. એ આપણને માયામાં ફસાવી રાખે છે.
એટલે આ માયા અને અવિદ્યામાંથી બહાર નીકળવું એ જ મોક્ષનો માર્ગ.
બરાબર. એમાંથી મુક્ત થવું એટલે જ્ઞાન પ્રાપ્તિ.
શંકરાચાર્યની આ વાત તો બહુ ઊંડી છે, પણ શું બધા વેદાંતિક ચિંતકો આની સાથે સહમત હતા? જેમ કે જેમને ઈશ્વર સાથે એક વ્યક્તિગત સંબંધ, ભક્તિનો માર્ગ વધુ યોગ્ય લાગતો હોય?
સારો સવાલ છે. અને ના, બધા એકમત નહોતા. પછીના સમયમાં બીજા વિચારો પણ આવ્યા, જેમ કે અગિયારમી સદીમાં રામાનુજાચાર્ય.
હા, એમણે કયો સિદ્ધાંત આપ્યો?
એમણે આપ્યો વિશિષ્ટાદ્વૈત, એટલે કે ક્વોલિફાઈડ નોન ડ્યુઅલિઝમ.
એટલે?
એમના મતે આત્મા બ્રહ્મનો જ ભાગ છે, એના પર આધારિત છે, પણ પોતાની એક અલગ ઓળખ પણ રાખે છે.
જેમ કે કોઈ ઉદાહરણ?
જેમ શરીરના અંગો શરીરનો જ ભાગ છે, પણ એની આગવી ઓળખ છે ને, હાથ, પગ વગેરે.
હા, બરાબર.
એ રીતે અહીં બ્રહ્મ મુખ્યત્વે સગુણ છે, એટલે કે ઈશ્વર, અને ભક્તિ દ્વારા મોક્ષ મળે. મોક્ષમાં આત્મા ઈશ્વર જેવો બને, પણ એમાં ભળી નથી જતો.
ઓ, રસપ્રદ. અને પછી તેરમી સદીમાં મધ્વાચાર્ય આવ્યા. એમનો દ્વૈત સિદ્ધાંત એ આ બંનેથી કઈ રીતે જુદો પડે?
મધ્વાચાર્યનો મત એકદમ સ્પષ્ટ હતો. દ્વૈત એટલે બે. એમના મતે બ્રહ્મ એટલે કે વિષ્ણુ અને આત્મા હંમેશા અલગ જ છે.
હંમેશા?
હા, સંપૂર્ણપણે અલગ. એમની વચ્ચે કાયમ સ્વામી અને સેવક જેવો ભેદ રહે છે. અહીં પણ મુખ્ય માર્ગ ભક્તિ જ છે.
અને મોક્ષ પછી?
મોક્ષ પછી પણ આત્મા બ્રહ્મથી અલગ રહીને જ એમની સેવામાં અનંત આનંદ અનુભવે છે.
અચ્છા, તો ટૂંકમાં ત્રણ મુખ્ય દૃષ્ટિકોણ થયા. એક જ અદ્વૈત, એક પણ થોડી વિશિષ્ટતા સાથે વિશિષ્ટાદ્વૈત, અને હંમેશા બે, દ્વૈત.
બરાબર.
ત્રણેય બ્રહ્મ અને આત્માના સંબંધને અલગ અલગ રીતે જુએ છે.
પણ એક વાત સામાન્ય લાગે છે કે ત્રણેયનો અંતિમ ધ્યેય તો મોક્ષ જ છે, સંસારના બંધનોમાંથી છુટકારો.
હા, એ લક્ષ્ય તો સર્વસામાન્ય છે.
અને આ માટે વૈરાગ્ય એટલે કે અનાસક્તિ પર ખૂબ ભાર મુકાયો છે. પણ આ અનાસક્તિ કેળવવી વ્યવહારમાં તો બહુ અઘરી લાગે.
ખરું કહ્યું. એ સાધનાનો વિષય છે. વૈરાગ્યનો મતલબ એવો નથી કે બધું છોડીને ભાગી જવું.
તો શું?
પણ દુનિયાની વસ્તુઓ, સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા, આ બધા પ્રત્યે જે આપણી માનસિક પકડ હોય છે ને, આસક્તિ, એને ઢીલી કરવી.
હા.
જ્યારે મન આવી આસક્તિઓથી મુક્ત થાય ત્યારે એ શાંત બને અને ત્યારે વ્યક્તિ પોતાના સાચા સ્વરૂપને, પેલી આંતરિક શાંતિને વધુ સારી રીતે અનુભવી શકે.
હમ અને એ જ શાંતિ મોક્ષ તરફ લઈ જાય.
બરાબર.
તો આખી ચર્ચાનો સાર આપણે શું કહી શકીએ?
ટૂંકમાં સારાંશ એ જ કે વેદાંત દર્શન આપણને આપણી સાચી ઓળખ એટલે કે આત્મા અને પરમ સત્ય એટલે કે બ્રહ્મ, એ બંને વચ્ચેનો સંબંધ સમજાવે છે. એના માટે અલગ અલગ દ્રષ્ટિકોણ અને માર્ગ બતાવે છે, જેમ કે જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ.
હમ
અને મુખ્ય ઉદ્દેશ્ય પેલી માયાના ભ્રમમાંથી અને અવિદ્યાના અંધકારમાંથી બહાર નીકળીને આત્મજ્ઞાન દ્વારા મુક્તિ અને શાશ્વત શાંતિ મેળવવાનો છે.
બરાબર. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. જો આ દુનિયા જેને આપણે રોજ અનુભવીએ છીએ તે ખરેખર વેદાંત કહે છે તેમ પરમ સત્ય પર પડેલો માયાનો એક પડદો જ હોય, તો આ સમજણ આપણા રોજબરોજના જીવનના અનુભવો, આપણા સુખ દુઃખ, આપણી સફળતા નિષ્ફળતા અને આપણી આસક્તિઓ, આ બધા પ્રત્યેના આપણા દૃષ્ટિકોણને કેવી રીતે બદલી શકે છે? આ જરૂર વિચારવા જેવો મુદ્દો છે.